મને 7થી 8 વર્ષથી સોરિયાસિસની પ્રોબ્લેમ. હાથ હું ખુદ મારો હાલ ફોટો દેખું ને ફોનમાં પાડેલો, મને હાલ વોમિટ વડે એવું થાય.
આમ આખી સાંભળી કરતી હતી, આખા ખોપરા ઉખડ્યા હતા.
વાળોમાંથી એટલો એને તકલીફ હતી, મોઢા ઉપરની સ્કીનો, આ તમે હાથો તો સાહેબ પગો પગો તો જોઈ જ ના શકો.
ફોતરા ખરતા હતા ઘરમાં, હાથમાં, હથેળીમાં, કેટલું બધું નીકળ્યું હતું.
કોલેજમાં 2 મહિના તો હું ગઈ જ નહીં.
રાધનપુરમાં 2-3 ડૉક્ટરોને બતાવ્યું, દેશી દવાઓ ખૂબ કરી, રાજકોટ બતાવ્યું, છેક રાજકોટ સુધી અમે ગયેલા છીએ 2-3 વખત, પણ એમાં કોઈ લાંબો થોડુંક રહે સારું ને ફરી પાછું હતું એવું ને એવું થઈ જાય.
જબ્બર ખવડાવતી હતી, પીવરાવતી હતી, નવરાવતી હતી, તેલ ઘસિયાલતી હતી, બધું હું કરતી હતી.
એટલે ના ચલાય, ના કોલેજ જવાય. પછી હાથે પણ હતું, હાથ દુખતો, પછી બ્રિધિંગ પ્રોબ્લેમ એ થાય.
ચિંતા એટલે સાહેબ પૂછો જ નહીં એના વિશે, તમે એના વિશે વાત જ ના કરો, કારણ કે આપણને ટેન્શન જ રહે.
પાટણમાં, રાજકોટ, અહીં રાધનપુરમાં કેટલી જગ્યાએ બતાવ્યું.
યુટ્યુબ ઉપર એક એનું આયુર્વેદિકનો વિડીયો જોયો, એટલે એમાં એ ભાઈ એમ કહેતા હતા કે મને સારામાં સારું થઈ ગયું છે. એમના અભિપ્રાય ઉપર મેં પછી પાટણ એનું આયુર્વેદિકની મુલાકાત લીધી.
કંટાળી ગયા હતા મહિનો તો આમાં રૂંગું આવતું હતું.
અને અત્યારે બહુ સરસ થઈ ગયું.
દવા તો લઈ લીધી અમે. દવા લીધા પછી એને થોડુંક આખી બોડીમાં ઉભરો માર્યો. પછી અમને રિઝલ્ટ ધીમે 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 એવું થયું કે ના, હવે મટવા માંડ્યું.
હવે સારું હો, સરસ. ખૂબ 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 આભાર સાહેબનો કે મારી છોકરીને મટાડી દીધું.
પણ અત્યારે તો બહુ એટલું સારું છે ને કે ભગવાનની મહેરબાની અને બીજી સાહેબની મહેરબાની.
હાલ જે કંઈ પણ છું એ હું એનું આયુર્વેદિકના ડૉક્ટર અને હોસ્પિટલ થ્રુ જ મને જે મટી ગયું બધું જ. Thanks doctor and Henu Ayurveda. Mummy, જમવાનું બની ગયું છે, બધા આવી જાઓ.